મારું નામ ઘનશ્યામભાઈ શેલડિયા ઉર્ફે ટોપી અને અમારી કંપની જીએન ગ્રુપ એ તરફથી પોલીસને હું બિરદાવું. છેલ્લા 10 દિવસથી સુરત પોલીસની જે કામગીરી, તે દરમિયાન મુસ્લિમ સમાજનો તહેવાર ઈદ, હિન્દુ સમાજનો તહેવાર આ ગણપતિ ઉત્સવ, 72 કલાક છેલ્લે જે પોલીસે, પોલીસ કમિશનર સાહેબે પણ રાત ઉજાગરા કરી અને જે કામગીરી બજાવી છે એ સરાહનીય છે. કોઈ પણ જાતના વાદ વિવાદ કે તોફાનો વગર સંપન્ન થયું છે જે ગણેશ, એ બદલ પોલીસને અભિનંદન આપું છું. અને ખાસ કરીને ઘણા સમયથી સુરત શહેરને એક સારા એવા પોલીસ કમિશનર, ઈમાનદાર માણસ જે પ્રાપ્ત થયા છે એ બદલ હું પણ ખુશ છું અને શહેરની પબ્લિક પણ ખુશ છે. અને સાહેબનો નેચર જે છે પોઝિટિવ, એણે જે મુસ્લિમ સમાજની મિટિંગ બોલાવી આગેવાનોની અને એવું કીધું કે ભાઈ, તમારું જે જુલુસ છે એ મોહલ્લા વાઇઝ કાઢો, કોઈ ધર્મનો વિરોધ નથી. તો મુસ્લિમ સમાજે પણ સાહેબની વાત સ્વીકારી અને મોહલ્લા વાઇઝ જુલુસ કાઢ્યું, એટલે કોઈ પણ જાતનું કોમ્યુનલ થયા વિના અને વિના વિઘ્નએ જે કામગીરી પાર પડે છે એ બદલ પોલીસને હું બિરદાવું છું. ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબને કામગીરીને હું બિરદાવું છું.